મોણ વગર ફરસાણની દુકાન પર મળે તેવા કળી ગાઠિયા એકદમ ચટપટા અને એકદમ ટેસ્ટી નવા સ્વાદ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
માત્ર 10 મિનિટમાં ઢગલાબંધ તમે એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકો. બિલકુલ સોફ્ટ નહીં થાય, બિલકુલ તેલ નહીં પીવે અને મોણ એડ કરવાની પણ જરૂર નથી. પરફેક્ટ કલર સાથે આજે આપણે કળી ગાઠિયા બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે 2 કપ ચણાનો લોટ, તો આ જે દાળ દળાવી અને આપણે લોટ બનાવીએ તે લોટ મેં યુઝ કર્યો છે. તમે પેકેટનો લોટ પણ લઈ શકો છો, એનાથી બેસ્ટ રિઝલ્ટ મળે છે. પણ ઘરના લોટમાંથી પણ તમને બેસ્ટ રિઝલ્ટ કેવી રીતે મળે એ હું આજે બતાવીશ. તો 2 કપ મેં લીધો છે અને લોટને હંમેશા ચાળીને લેવાનો, તો કોઈ પણ ગાંઠા નહીં પડે અને જે ગાંઠિયા છે એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે ખાસ જો આપણે રોટલીનો લોટનો હવાલો હોય એનાથી ચાળવાનો, એટલે ઝીણો લોટ તૈયાર થશે. તમે જુઓ, દાળ દળાવો એટલે આ રીતનો કચરો તમને દાળના ટુકડા નીકળશે. હવે આપણે એમાં મસાલામાં 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એનાથી ખૂબ સરસ એવો કલર આવશે. 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, થોડી હિંગ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું. તો આ બધા મસાલા એડ કરશો તો ચટપટા, ટેસ્ટી અને થોડા સ્પાઇસી પણ બનશે અને ખાવામાં ખૂબ મજા આવશે અને કાશ્મીરી લાલ મરચું પાવડરથી કલર પણ સારો આવશે. તો બધા મસાલાને આપણે પહેલાં મિક્સ કરી લેવાના. હવે હું અહીંયા મોણ એડ નથી કરતી. મોણ વગર પણ ગાંઠિયા તમારા પરફેક્ટ ક્રિસ્પી જ બનશે, ખસ્તા જ બનશે. તો હવે જરૂરિયાત મુજબ પાણી એડ કરતું જવાનું અને થોડો કઠણ એવો લોટ બાંધી તૈયાર કરવાનો. તો ખાસ ધ્યાન રાખજો, લોટ છે એ બહુ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું. ચણાના લોટમાં પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું જોઈએ છે, એટલે ખાસ ધ્યાન રાખીને એડ કરવાનું. તો આ રીતે મિક્સ કરતા જશું અને એ પાણીથી લોટ બાંધી તૈયાર કરી લેશું. તો તમે આ રીતે ફરસાણની દુકાનમાં મળે તેવા લાલ કળી ગાંઠિયા ક્યારે બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, મેં લોટ બાંધી તૈયાર કરી લીધો. આટલો લોટ બાંધવામાં આપણે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે પહેલાં લોટને આપણે સરસ એવો મસળવાનો છે. એની પહેલાં આપણે મશીનમાં તેલ લગાવી લેવાનું અને આ રીતે જે પણ જાળી તમે લો ગાંઠિયાની, ઝીણી કે જાડી, એના પણ તેલ લગાવી લેવાનું. તો અહીંયા મીડિયમ સાઇઝની જે કાણાવાળી આવે તેનો યુઝ મેં કર્યો છે. હવે આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું, લોટને મસળતું જવાનું, એટલે જે લોટ છે એનો કલર હલકો લાઇટ થઈ જશે અને આપણે એને ઢીલો પણ કરવાનો છે. તો જેટલો સરસ તમે આ લોટને મસળશો એટલા જ ગાંઠિયા છે એ ફરસા બનશે અને સાથે ક્રિસ્પી પણ બનશે. તો આ પ્રોસેસ તમે જરૂરથી કરજો. જો આ પ્રોસેસ તમે સ્કીપ કરશો તો તમારા ગાંઠિયા છે એ ચવડ થઈ જશે અને તમને ખાવાની મજા નહીં આવે. તો આ રીતે તમે જુઓ, લોટનો કલર ચેન્જ થઈ ગયો, સોફ્ટ થઈ ગયો અને આંગળીઓમાં ચોટે એવો લોટ પણ તૈયાર થઈ ગયો.
તો બસ હવે આપણો લોટ તૈયાર થઈ ગયો. હવે મશીનમાં ભરી લેવાનો. તો આ રીતે તમે મશીનમાં ભરો તો તમને જુઓ હાથમાં ચોટશે. બસ એટલો ઢીલો લોટ રાખવાનો છે, વધારે પડતો પણ ઢીલો નહીં રાખવાનો. જો વધારે પડતો ઢીલો રાખશો તો લોટમાં તેલ છે એ ગાંઠિયામાં પી જશે અને ગાંઠિયા છે એ ડ્રાય નહીં થાય, તો એ પણ ખાસ ધ્યાન રાખજો. હવે આ રીતે મશીન ભર્યા પછી હાથને તમારે થોડા પાણીથી પહેલાં ધોઈ લેવાના અને પછી મશીનને બંધ કરવાનું. જ્યારે તમે આ રીતે કરશો એટલે જ્યારે તમે ગાંઠિયા પાડશો તો ગાંઠિયાનું મશીન છે એ ખરાબ પણ નહીં થાય અને તમારા હાથ પણ ખરાબ નહીં થાય અને જે તમે ગાંઠિયા પાડશો ત્યારે મશીન છે એ ફરી નહીં જાય, તો એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મેં કેવું તેલ ગરમ કર્યું છે એ પણ હું તમને બતાવી દઉં. આ રીતે થોડો લોટ નાખ્યા પછી તમે જુઓ લોટ તરત જ ઉપર નથી આવતો, તો મીડિયમ તેલ ગરમ છે. અને હવે જ્યારે આપણે ગાંઠિયા તેલમાં પાડીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ આપણે લો કરી દેવાની છે અને ગાંઠિયાના મશીને આપણે પહેલાં એક જ જગ્યાએ થોડીવાર માટે રહેવા દેવાનું અને પછી આ રીતે ફેરવતું જવાનું, એટલે એક સરખા ગાંઠિયા તૈયાર થશે. અને આપણે અહીંયા આ રીતે ફેરવ્યા પછી એને રિવર્સ સાઈડ પણ ફેરવી દેવાનું, એટલે જેટલા આપણે એકસાથે ગાંઠિયા પાડવા છે એટલા પડી જાય. પછી ગાંઠિયા છે આ રીતે ઉપર આવી જશે, તમે જુઓ. પણ જે તેલમાં આ રીતે બબલ્સ થાય છે તે બબલ્સ થોડા ઓછા થઈ જાય પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની. તમને એવું લાગે કે ઉપરથી ગાંઠિયામાં તેલ દેખાય છે, ગાંઠિયા છે એ કાચા લાગે છે, તો આ રીતે તમારે પ્રેસ કરી દેવાના. અહીંયા તમે જુઓ હવે ગાંઠિયામાં જે બબલ્સ છે એ થોડા ઓછા થઈ ગયા એટલે હું એની સાઈડને ચેન્જ કરી દઉં છું. હવે બીજી સાઈડથી પણ આપણે ક્રિસ્પી કરી લેવાના. જ્યારે તમે એને ફેરવશો ત્યારે જ તમને અંદાજ આવી જશે કે ગાંઠિયા કેટલા સરસ એવા ક્રિસ્પી થયા. હવે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે આપણે ગાંઠિયા પાડીએ ત્યારે ગેસની ફ્લેમ લો કરી હોય આપણે, અને જ્યારે ગાંઠિયા મશીનમાંથી પડી જાય અને તેલમાં જતા રહે ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું, એટલે ગાંઠિયા ક્યારેય તેલ નહીં પીસે, 100% ક્રિસ્પી થશે, લાલ નહીં થઈ જાય અને પરફેક્ટ કલર અને ક્રિસ્પીનેસ આવશે. તો અહીંયા તમે જુઓ, જ્યારે આપણે બીજી વાર ગાંઠિયા પાડીએ ત્યારે તેલને થોડું હલકું ગરમ થવા દેવાનું. પછી હવે અહીંયા મેં ગેસની ફ્લેમ લો કરી દીધી છે અને હવે હું આ ગાંઠિયાને આ રીતે તેલમાં પાડું છું. તો બીજી વારમાં તેલ સરસ એવું ગરમ જ હોય છે, પણ થોડું તમારે એને એક બેન્ચ તળિયા પછી બીજી બેન્ચમાં તમારે થોડું એને સ્પેસ આપવાનું, એટલે તેલ છે એનું ટેમ્પરેચર સંપૂર્ણપણે જળવાઈ રહેશે અને ગાંઠિયા પરફેક્ટ બનશે. જો તમે તરત જ પાડી દેશો તેલમાં ગાંઠિયા તો તમારા ગાંઠિયામાં તેલ પીવાની શક્યતા વધારે રહેશે, તો આ પણ ખાસ ધ્યાન રાખજો. અને આ રીતે ક્રિસ્પી થઈ જશે એટલે તેલમાં બબલ્સ સાવ ઓછા થઈ જશે. અહીંયા તમે જુઓ હવે તમે જ્યારે ફેરવશો ત્યારે જ તમને ખબર પડી જશે કે કેટલા ગાંઠિયા સરસ એવા ક્રિસ્પી બન્યા છે. તો આ રીતે તેલમાં બબલ્સ સાવ ઓછા થઈ જાય પછી આપણે એને કાઢી લેશું. થોડીવાર માટે આ રીતે નિતારી લેવાનું, એટલે બિલકુલ તેલ નહીં રહે, એકદમ ડ્રાય થઈ જશે અને ઠંડા થયા પછી પણ એકદમ સરસ એવો કલર આવી જશે. અહીંયા તમે જુઓ કેટલો પરફેક્ટ લાલ કલર આવી ગયો ને. આપણે કાશ્મીરી મરચું એડ કર્યું છે એના લીધે પરફેક્ટ કલર આવી ગયો, એકદમ પરફેક્ટ ક્રિસ્પી પણ થયા. તો પરફેક્ટ આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા. હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલા સરસ ક્રિસ્પી થયા છે. તમે જુઓ, પરફેક્ટ અવાજ સાથે આપણા ક્રિસ્પી ક્રન્ચી ગાંઠિયા તૈયાર થઈ ગયા. આ ગાંઠિયાને બનાવતા 10 મિનિટ થઈ અને સ્ટોર કરી અને મહિનાઓ સુધી તમે રાખી શકો છો. ચા સાથે ખાવાની ખૂબ મજા આવશે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank.